ડીસા તાલુકામાં આજે સૌપ્રથમવાર નર્મદા નીરથી તળાવ ભરવામાં આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ધારાસભ્ય પ્રવીણ માળીના પ્રયાસોથી દિન પ્રતિદિન સુક્કો ભટ્ટ બનવાની કગાર પર પહોંચેલા વિસ્તારોમાં નર્મદાનું પાણી પહોંચતા જ લોકોએ તેના વધામણા કરી સરકારનો આભાર માન્યો હતો. સરકાર દ્વારા બનાસકાંઠાના સૂકાભટ્ટ વિસ્તારને પણ હરિયાળો બનાવવા માટે અનેકવિધ યોજનાઓ બનાવી છે, જે અંતર્ગત નર્મદા નહેરમાંથી સુજલામ સુફલામ પાઇપલાઇન દ્વારા પમ્પિંગ કરી પાણી સીપુ ડેમમાંથી પાણી નાખવાની યોજનાઓ પણ આજથી પ્રારંભ થયો છે, જે અંતર્ગત આ પાઇપલાઇનમાંથી ડીસા તાલુકાના 38 તળાવોમાં પણ નર્મદાનું પાણી નાખવામાં આવ્યું છે. ડીસા તાલુકાના અનેક ગામડાઓમાં પાણીના તળ ખૂબ જ ઊંડા પહોંચી ગયા છે અને દિવસે ને દિવસે પાણીના તળ ઊંડા જતા સિંચાઈની ખૂબ જ મોટી સમસ્યા શરૂ થઈ હતી, પરંતુ હવે રણ જેવો વિસ્તાર બનવાની કગાર પર પહોંચેલા ગામડાઓના તળાવમાં નર્મદાનું પાણી પહોંચતા જ ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. જ્યાં આજે ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી સહિત ગામના લોકોએ નર્મદા પાણીના ફુલહાર, કંકુ અને અક્ષતથી વધામણા કર્યા હતા, તેમજ આવનારા સમયમાં આ વિસ્તાર હરિયાળો બને તે માટે આશાવાદ વ્યક્ત કર્યો હતો. આ અંગે ધારાસભ્ય પ્રવીણ માળીએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સુજલામ સુફલામ પાઇપલાઇન દ્વારા પમ્પિંગ કરીને નર્મદા નહેરમાંથી પાણી સીપુ ડેમમાં પહોંચાડવાની યોજનાની શરૂઆત કરી છે, જે અંતર્ગત ડીસા તાલુકાના 38 જેટલા તળાવોમાં પણ આ પાણી નાખવામાં આવ્યું છે. પાણી આવતા જ ગામના લોકો ખુશખુશાલ થઈ નર્મદા પાણીના વધામણા કર્યા હતા. સાથે જ આવનારા સમયમાં હજુ પણ 52 તળાવો નીમ કરી તેમાં પણ નર્મદાનું પાણી નાખવામાં આવશે. આમ ડીસા તાલુકાના કુલ 90 તળાવોને નર્મદા પાણીથી ભરવામાં આવશે, જેથી આવનારા સમયમાં ડીસાનો સૂકો વિસ્તાર પણ હરિયાળો બનશે અને સિંચાઈ માટે ખેડૂતોની પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ આવશે.
નમસ્તે મિત્રો, આજ રોજ સતત નરેન્દ્રભાઈ જે વિસ્તારની ચિંતા કરે છે એવા બનાસકાંઠા જિલ્લાની અંદર સુજલામ સુફલામ પાઇપ દ્વારા જે પમ્પિંગ કરીને પાણીને સીપુ ડેમમાં પહોંચાડવાની યોજના માન્ય નરેન્દ્રભાઈએ બનાવેલી. તેમના અથાગ પ્રયત્નોથી આજે એવી સફળતા મળી છે કે મા નર્મદાનું પાણી એ થરાદથી કેનાલ દ્વારા પમ્પિંગ કરીને સીપુ ડેમ ખાતે પહોંચાડવામાં આવ્યું છે. વિસ્તારના 38 જેવા, મારા ડીસા તાલુકાના 38 જેવા તળાવો એનાથી ભરાયા છે. કેટલાક બાકી છે તળાવો ભરાવાના, એ પણ ભરાઈ જવાના છે અને સાથે નવા જે તળાવોને એડ કરવાના છે એવા 52 જેવા નવા તળાવોની દરખાસ્ત સરકારની અંદર મૂકવામાં આવી છે. એટલે કુલ મળાઈને 90 જેવા તળાવો આ થરાદ સીપુ લાઇન દ્વારા ભરવામાં આવશે અને એક બહુ જ મોટી ક્રાંતિ આ વિસ્તારની અંદર થવાની છે. ખેડૂતો ખૂબ ખુશ છે. જે રીતે તળાવોના વધામણા ખેડૂતોએ કર્યા છે, નરેન્દ્રભાઈનો આભાર માન્યો છે, મુખ્યમંત્રી સાહેબનો આભાર માન્યો છે કે અમારા વિસ્તારની અંદર પહેલીવાર નર્મદાનું પાણી આવ્યું છે અને એના દ્વારા ખેડૂતો સિંચાઈ પણ કરવાના છે. જે રાજ્ય સરકારે એક અતિરિક્ત કનેક્શન, સરફેસ વોટર યુઝ કરે તો એક વધારાનું કનેક્શન લાઇટનું આપવાનો જે નિર્ણય લીધો છે, એના ભાગરૂપે પણ અનેક ખેડૂતો આ તળાવો માટે સિંચાઈ કરવાના છે. અનેક વિસ્તારો પિયતવાળા થશે, અનેક વિસ્તારોનો ખેડૂતો પોતાની રીતે ખેતી કરી અને આત્મનિર્ભર બને એ દિશાની અંદર આગળ વધવાના છે.
હવે ચાલુ કરો.
આજે મારા ગામ ટેટોડામાં ફરતું લઈ આજે મારા ગામ ટેટોડામાં નર્મદા મૈયાનું પાણી પુષ્પાળિયા તળાવમાં આવી ગયું છે. મોદી સાહેબનો અને ભાજપ સરકારનો ખૂબ ખૂબ આભાર. અમારા ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીના અથાગ પ્રયત્નોથી પાણી આવ્યું છે, એ બદલ અમે સરકારનો અને ધારાસભ્યનો ખૂબ ખૂબ આભાર માનીએ.